આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક વિઝનરી નેતા છે. સમસ્યા આવે એ પહેલાં જ તેનું સમાધાન કરી દેવું એવી તેમની કાર્યરીત છે. મોદી સાહેબે પાણી બચાવવા અને પાણીના નવા સ્ત્રોતો ઊભા કરવા ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે. ભારતનો અમૃતકાળ શરૂ થયો છે ત્યારે મોદીજીએ દેશના દરેક જિલ્લામાં 75 અમૃત સરોવર જનભાગીદારી તૈયાર કરવાનું આહવાન કર્યું છે. તેના પરિણામે આજે દેશભરમાં ગામે ગામ અમૃત સરોવરો અને ચેકડેમ નિર્માણની જનચેતના વ્યાપક બની છે. ગુજરાતમાં તો આપણે 2600થી વધુ અમૃત સરોવરનું નિર્માણ કરી પણ દીધું છે. આજે આખા દેશમાં સરફેસ વોટરના નવા સ્ત્રોત ઊભા થઈ રહ્યા છે. તળાવ અને ચેકડેમના નિર્માણથી પર્યાવરણ સંરક્ષણની કામગીરીને પણ ખૂબ વેગ મળ્યો છે. મોદીજીના આ પ્રયાસો ભારતના ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી છે અને આજે તો દેશના જન જનને વિશ્વાસ છે કે મોદીજીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી.